મારું નામ ઈશ્વર સોમા રબારી છે. હું ટપ્પર તાલુકો અંજારથી આવું છું. હવે આમાં હકીકત એવી છે કે આજે અમે સોલાર કંપની વિરુદ્ધ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા છે આપવા આવ્યા છીએ અને કલેક્ટર સાહેબના હુકુમ નંબર જમન ટુ વસી સોલાર પાર્ક અગિયાર ચોવીસ વાળું જે હુકુમ હતું, તો તેમાં તેની શરતો છે તે અઢાર, પચીસ અને તેત્રીસનું સ્પષ્ટપણે ઉલ્લંઘન કરી અને Gujarat State Electricity Corporation Limited Pandhro દ્વારા મંજૂર થયેલી જમીનથી પાંચ કિલોમીટર દૂર અન્ય જમીન ઉપર અને વધારે જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું છે ગેરકાયદેસર રીતે. મંજૂર બાસઠ એકર જમીન મંજૂર થયેલ હતી ગેટકોના હયાત સબસ્ટેશનની બાજુમાં, તો તેને બદલે તેનાથી પાંચ કિલોમીટર દૂર એકસો સત્યાવીસ એકર ગૌચર જે ચરિયાણ માટેની જમીન છે ગાયોની, તેના ઉપર દબાણ કરી અને ત્યાંના વન્ય પશુઓ જેવા કે હરણ અને રાષ્ટ્રીય પક્ષી મોરને ડુંગર ઉપર હિજરત કરવા માટે મજબૂર કરાયા છે અને ત્યાં તેને શરણ લેવું પડ્યું છે. તે તલાવડીઓને પણ પૂરી નાખવામાં આવી છે. પાબુદાદાનું ત્યાં સ્થાનક છે અને ત્યાં સુરપુરાઓના પાડિયા આવેલા છે. તો એના માટે અમે માન્ય કલેક્ટર સાહેબને આજે બહોળી સંખ્યામાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આવેદનપત્ર દેવાનો મેઇન હેતુ આજે ગૌચર જમીન છે એનું છે.
હા, ગૌચર જમીન ઉપર દબાણ થતું અટકાવવા અને જે મૂળ જમીન ઉપર જ્યાં મંજૂર થયેલ હતી ત્યાં પાછી ખસેડાય સોલાર પાર્ક, તેનું તેવું અમારું મંતવ્ય છે.
આ ક્યાંક ને ક્યાંક પોતાની જે કંપનીઓ દ્વારા આ દાદાગીરી કરવામાં આવતી હોય કે પોલીસ પ્રોટેક્શનને લઈને આવતા હોય છે ત્યારે.
જી, સોલાર પાર્ક સોલાર કંપનીઓ દ્વારા ગ્રામજનોને, જાગૃત વ્યક્તિઓને દબાવી અને પર્સનલ રીતે પણ હેરાન કરી અને પોલીસને પણ સાથે રાખી અને દબાવ દેવામાં આવતો હોય છે, ઘરે બેસવાની ચીમકી આપવામાં આવતી હોય છે. તો તેને લઈ અને તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે. આમાં ક્યાંક ને ક્યાંક ડીએલઆરના અધિકારીઓની પણ સંડોવણી હોવાનું બહાર આવશે જ.
આજે અંજાર તાલુકાના ટપ્પર ગ્રામ પંચાયતના સરપંચ, પંચાયતના સભ્યો અને ગૌ સેવા સમિતિના સભ્યો અને ગ્રામજનો બધા ભેગા મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જે અંજાર તાલુકાના ટપ્પર ગામ, એનો મુદ્દો એવો છે કે પહેલાં અસંખ્ય જમીનો ટપ્પર ડેમમાં ગઈ, ગેટકોવાળાને આપી, અને હમણાં એક તાજેતરમાં જ કંઈક બાસઠ એકર જેટલી જમીન ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીને સોલાર પાર્ક માટે આપેલી છે. ગ્રામજનોનો વાંધો અને વિરોધ એ છે કે જે જમીન ઉપર જે અત્યારે કામ કરી રહી છે કંપની, એક તો એ જમીન ત્યાં આપેલી જ નથી, ખોટી ચતુર્દશા બતાવેલી છે અને એને મંજૂર થયેલી છે એ ગેટકોના સબસ્ટેશનની બાજુમાં મંજૂર થયેલી છે, એની જગ્યાએ બીજી જગ્યાએ કામ કરી રહ્યા છે, એના વિરોધમાં. અને બીજી વાત, જે અત્યારે કામ કરે છે એ પશુધનને ચરિયાણ માટેની જગ્યા છે. પશુધન ત્યાં વર્ષોથી ચરવા જાય છે અને આ જમીન છે ત્યાં ન અપાય એવી ગ્રામજનોની માંગણી છે. આપણે સૌ જોઈ રહ્યા છીએ અત્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં જુદા જુદા ગામોમાં ગૌચર જમીનો આ સરકાર ઉદ્યોગોને આપી રહી છે, પડતર જમીન આપી રહી છે. તો ટપ્પર ગામને પહેલાં તો ગૌચર જમીન નીમ કરી દેવાની જરૂરિયાત છે. આજે ટપ્પર ગામની જમીન છે એ ક્યાંય ગૌચર નીમ કરીને કોઈ માપણી થયેલી નથી. આ પ્રશ્ન પણ મોટો છે અને ખાસ કરીને જે અત્યારે બાસઠ એકર જમીન આપી છે એની જગ્યાએ કદાચ સવાસો દોઢસો એકર જેટલી જમીન ઉપર આ કંપની બાંધકામ કરી રહી છે. ત્યારે ગ્રામજનોનો વાંધોનો વિરોધ એ છે કે આવી જે જમીન છે જે પશુધનને ઉપયોગમાં આવી શકે એમ છે, ગાય માતાઓને ઉપયોગમાં આવી શકે છે એવી જમીન તમે ના આપો. કદાચ આપવાની થાય તો પણ ગ્રામજનોને પંચાયતને વિશ્વાસમાં લઈ બીજી જમીન આ ગ્રામજનો જ સૂચવશે કે તમે એને બદલે હાલો, કદાચ તમારે આપવી હોય તો પણ ગ્રામજનો કે ત્યાં એને જમીન આપો, એવી જમીન કે જ્યાં કોઈને નુકસાન ન હોય. આ જમીન ઉપર નુકસાન થાય એવું છે એટલે ગ્રામજનોની માંગણી વ્યાજબી છે. આજે તમે જુઓ આખું ગામ અહીંયા આવી ગયું છે અને ભવિષ્યમાં ત્યાં કોઈ ઘર્ષણ ન થાય, કોઈ સંઘર્ષ ન થાય એટલા માટે થઈને કલેક્ટરશ્રી પણ આ બાબતમાં વિચારમાં લઈ અને જે જમીન અત્યારે ત્યાં મંજૂર કરી છે એ રદ કરે અને બીજી જગ્યાએ જો યોગ્ય લાગે ને ટપ્પર ગ્રામજનો સહમતિ આપે તો આગળની કાર્યવાહી કરે. બાકી નહીંતર અત્યારે જે જમીન આપેલી છે ખોટી ચતુર્દિશાવાળી જમીન ઉપર એ લોકો કામ કરી રહ્યા છે અને ત્યાં જમીન છે એ માત્ર ને માત્ર પશુધનને માટે જ રિઝર્વ રાખવામાં આવે, ગ્રામજનના પશુધનની સંખ્યા પ્રમાણે એનું ગૌચર નક્કી કરી દેવામાં આવે, ગૌચર ગૌચર નિયમ કરવામાં આવે એવી ગૌસેવા સમિતિના આજે અહીંયા કને સભ્યો પણ આવ્યા છે, પંચાયતના આગેવાનો છે, ગામના આગેવાનો છે અને જિલ્લા પંચાયતના સભ્ય છે, તાલુકા પંચાયત છે અને ગામના આગેવાનો બધા ભેગા થઈને અમારી પણ માંગણી છે કે ટપ્પર જે ગ્રામજનોની માંગણી છે એ વ્યાજબી માંગણી છે અને એના ઉપર સરકાર અને કલેક્ટરશ્રી વિચારી અને જમીન ફેરવે. નહીંતર અત્યારે જે રીતે હમણાં આપણે જોઈ રહ્યા છીએ દરેક ગામોએ અત્યારે આ ઘર્ષણ થઈ રહ્યા છે, એવું ઘર્ષણ આ ટપ્પર ગામમાં ન થાય એટલા માટે થઈને બધાની માંગણી ને લાગણીને સમજી અને કલેક્ટર આ બાબતે વિચારશે એવી અમને પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે. અને કલેક્ટરે આજે ખાતરી આપી છે કે અમે આના ઉપર વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લઈશું.
શંભુભાઈ કરશનભાઈ ડાંગર, ગોપાલનગર ટપ્પર.
હા, ક્યાંથી આવો છો?
ટપ્પરથી.
હા, શું રજૂઆત છે?
રજૂઆત અમારી એ છે કે એક તો અમારે ગામને તળે એક ડુંગર આવેલો છે. ડુંગરને તળે એક મોટો આપણે સોલાર પ્લાન્ટ માટે આ લોકો અમને બહુ હેરાન કરે છે, પરેશાન કરે છે. પોલીસ પ્રોટેક્શન દ્વારા બહુ અમને ધમકી આપવામાં આવે છે. પછી ખેડૂતોને જ્યારે જ્યારે ક્યાંય વીજ લાઇનના થાંભલા નીકળે ગેટકોના નામથી બહુ અમને દબાણ કરે છે, પ્રેશર કરે છે. ખેડૂતોને આ લોકો બહુ અતિશય હેરાન કરે છે, જે મતલબ મરવા સુધીને મજબૂર કરી છે. પણ છતાંય આવી વારંવાર અમે રજૂઆત કરું કરીએ છીએ. હવે અમારા ગામને વળતર ચાલીસ હજાર રૂપિયા આ લોકો થાંભલાની આપે છે. બાજુમાં જ અમારા ભીમાસર છે, આજુબાજુના ગામડા છે, એને લાખો કરોડો રૂપિયા વળતર આપવામાં આવે છે. જ્યારે કંપનીઓ હોય છે એને એનાથી પણ વધારે, યંત્રીથી પણ દસ દસ ગણી વધારે આપે છે. તો અમને જ ચાલીસ હજાર રૂપિયા અમારા માટે બહુ અન્યાય છે. તો અમને ન્યાય આપવા અમારા કલેક્ટર સાહેબ અને રાજકીય જે કાંઈ અમારા આગેવાનો છે એમને અમારે એક રજૂઆત કરવી છે કે અમને વળતર પૂરેપૂરી મળે. ગૌશાળા માટે અમે કાંઈ કામ કરીએ છીએ અને હજી પણ કરશું. ગૌશાળા માટે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અમારા બધા સાથીદારો ભેગા જ છે અને આવી રીતે અમે લડત કરતા રહેશું.